પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યું અને અધિકારીઓનું શાસન આવ્યું ત્યારથી પનોતી બેઠી છે અને વિકાસના નામે કોન્ટ્રાક્ટરોના ખિસ્સા ભરવામાં આવી રહ્યા છે તથા અધિકારીઓ પોતાની મનમાની ચલાવી રહ્યા છે. ત્યારે વધુ એક મનમાનીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોરબંદરમાં ચુમ્માલીસ કરોડનો અસ્માવતી રિવરફ્રન્ટ તંત્રની જાળવણીના અભાવે બિસ્માર બની ગયો છે અને ઠેર ઠેર વૃક્ષો સુકાઈ ગયા છે અને તિરાડો પડી ગઈ છે તથા સમગ્ર ચાર કિલોમીટરના વિસ્તારની જાળવણી થઈ શકતી નહીં હોવાને કારણે મોટાભાગે બંધ રાખવામાં આવે છે. ત્યારે હવે મહાનગરપાલિકાના કમિશનર હસમુખ પ્રજાપતિ અને તેના અધિકારીઓને કુબુદ્ધિ સુધી હોય તેમ રિવરફ્રન્ટ development ફેઝ ટુના નામે સામા કાંઠે નવો રિવરફ્રન્ટ બનાવવા માટે સમીક્ષા બેઠકનું આયોજન ઘડી નાખ્યું હતું. ત્યારે સ્વાભાવિક રીતે પ્રજાના પરસેવાના કમાણીના પૈસા વેડફાઈ રહ્યા હોવાની અનુભૂતિ હવે પોરબંદરવાસીઓ કરી રહ્યા છે. નવો રિવરફ્રન્ટ બનાવવા માટે બેઠક યોજી હતી અને સ્વાભાવિક રીતે જ કોન્ટ્રાક્ટરોના લાભાર્થે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોય તેવી અનુભૂતિ થતી હતી. ગુજરાતના મુખ્યમંત્રી તરીકે વિજય રૂપાણી હતા ત્યારે તેમના હસ્તે ચુમ્માલીસ કરોડના ખર્ચે રિવરફ્રન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને કોન્ટ્રાક્ટરોને તેનો કોન્ટ્રાક્ટ ફાળવી દીધા બાદ વ્યવસ્થિત જાળવણી નહીં થતાં ઠેર ઠેર તમામ સુવિધાઓ બિસ્માર હાલતમાં ફેરવાઈ ગઈ છે. વૃક્ષો અને લોન સુકાઈ ગયા છે, બેઠક વ્યવસ્થા ભાંગી તૂટી ગઈ છે, મુખ્ય રસ્તા ઉપર મોટી તિરાડો પડી ગઈ છે અને મોટાભાગની લાઇટો બંધ છે. બાળ મનોરંજનના સાધનો ભાંગી ગયા છે. ત્યારે તેની સુવિધા વ્યવસ્થિત કરવાને બદલે સામે નવો રિવરફ્રન્ટ બનાવવા માટે કોન્ટ્રાક્ટ ફાળવવામાં આવે તો લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને મોજ પડી જાય અને મહાનગરપાલિકાના અધિકારીઓ પણ પોરબંદરવાસીઓના કરવેરાના પૈસામાંથી મોજ કરે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સ્વાભાવિક રીતે જ ફેઝ ટુના બાંધકામને અટકાવવા માટે પોરબંદરવાસીઓએ જ હવે મેદાને પડવું જરૂરી બન્યું છે.